રિપોર્ટ મીર મીર લેના انا મીર જ લેને મલે ને મેમ બટુ આ આઈ જી સે ચાલ લે ઉર આંગ જેતી ને યમા ની છાડ વાળ મારે ને ઓટ દે ને વાડી ને કાં દે સા આ ઓટ વોટ મત

I don't, to back to you. I don't know you,